સુરતના અડાજણ ખાતે આવેલા સી કે પટેલ સ્કૂલમાં ગીતા જયંતિ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં પંચોતેર જેટલા વિદ્યાર્થીઓએ પુસ્તકોનું વાંચન કર્યું છે. સુરતના અડાજણ ખાતે આવેલા સી કે પટેલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ દ્વારા ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં શાળાના પંચોતેર જેટલા વિદ્યાર્થીઓએ પુસ્તકોનું વાંચન કર્યું હતું. ગીતાનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં પણ અભ્યાસ પ્રત્યે ઉત્સાહ જોવા મળ્યો હતો. તો ધોરણ ત્રણથી સાતના વિદ્યાર્થીઓએ રોજ ગીતાનું વાંચન કરતા હોવાનું જણાવી વિદ્યાર્થીઓ ગીતામાં શ્લોક પણ કંઠસ્થ કરતા હોવાનું જણાવ્યું છે.
હું મુકેશભાઈ પટેલ, શ્રી શ્રી પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે આજરોજ ગીતા જયંતિ નિમિત્તે સૌ વાલી મિત્રોને અને વિદ્યાર્થી મિત્રોને શુભકામનાઓ.
સાહેબ, સ્કૂલમાં કઈ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને જે આખું શિક્ષણ સાથે કઈ રીતે આખું આયોજન થાય છે?
મારી શાળાની અંદર શિક્ષણની સાથે સાથે ધાર્મિક સંસ્કૃતિને ઉજાગર કરવા માટે હું એક ગીતાની ચોપડી એ બાળકોના દફતરમાં રોજ મંગાવું છું. જ્યારે વાલીઓએ મને આ વાતની જાણ કરી મેં ત્યારે વાલીઓ પણ એટલા ઉત્સાહિત થઈ ગયા હતા. અરે કેટલા વાલીઓ તો મને એવું કહી ગયા હતા કે સાહેબ, તમારે જો પુસ્તકો ઘટે તો અમે આપીશું, પણ આ બાળકોને તમે તમારી જે શિક્ષણની પ્રવૃત્તિ સાથે ધાર્મિક પ્રવૃત્તિ સાથે પણ જોડીને એ લોકોને આપણી જે ધર્મનું સાથેનું જ્ઞાન છે એ લોકોને સાથે જોડીને એ લોકોને પ્રભાવિત કરો, એવું વાલીઓ પણ ઉત્સાહિત થઈ ગયા હતા.
સુરતના અડાજણના સી કે પટેલ સ્કૂલમાં ગીતા જયંતિ નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ હોંશભેર ભાગ લીધો છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.